આ વાટકી આપણી લાગતી નથી, આપણી છે કે શું છે? જો તો જરા, શું છે?
તમે રોજ વાટકી વ્યવહાર કરો છો તો તમને એટલે સમજાતું નથી કે આ કોની વાટકી છે?
અરે પણ બધાયની હરખી જ વાટકી હોય, પણ પાછું એક તો એવું, એમાં ખબર કેમ પડે બધાયને એક સરખી હોય તો? અને એની પાછી દર વખતે જુદી જુદી વાટકીમાં બધું આવે ને એક તો આમાં છે ને નામે નથી વંચાતું, છે કે નહીં એ ખબર નથી પડતી, એટલે નથી ખબર પડતી કોની છે ઈ.
તો હું કામ એના વાટકી વ્યવહાર કરો જ છો તમે?
અરે પણ એને દાળ બનાવી હતી એટલે આ દઈ ગયા હતા વાટકીમાં દાળ હવે.
હવે તમે દાળ બનાવી હોય તો આપજો, તમે કઢી બનાવી હોય તો આપજો, પણ તારે ખાવી હોય તો બનાવી લે ને કઢી.
અરે એ તો કોક દીક નવીન બનાવે તો દઈ જાય, એમાં તમને શું વાંધો છે?
માંગી ખાવાની ટેવ પડી છે, બીજું કઈ છે?
કાંઈ માગીને ખાવાની ટેવ નથી પડી. એક તો એ બુદ્ધિ વગરના દર વખતે જુદા જુદા વાટકા દઈને આવે છે, કેમ મારે ખબર પાડવી?
આપણે ક્યાં પણ એવું બધું કરવાનું આવે છે, વાટકા બાટકા દેવાનું? ના પાડી છે કે આવું ના કરતા.
અરે હજી એક વાટકો ઓલો ઘોબા વાળો હતો ને એ એને ખોવી નાખ્યો હાડીએ. એટલે જ છે ને હું બધી વાટકીમાં છે ને નેન પોલીસના નિશાન કરીને રાખું છું, તોય હાડી ખબર ને કેમ ઓલું કરી નાખે છે.
પછી એવું નહીં રાખવાનું, નેન પોલીસ ના નિશાન બિશાન ગયું એ ગયું હવે.
હા, ગયું ઈ ગયું, એમ હું કામ ગયું ઈ ગયું? કઈ મફત આવે દઈ દેવાનું? આ વાસણ બધા મારા પિયર ને ત્યાંથી હું લઈ આવી છું, બધા મારા નવા વાસણ છે, એટલે હું એને બધા ખોઈ નાખવા દેવાના મારે?
પછી હું નેન પોલીસ ગોતવા જવાની છે અને ઘેરે જઈને તું ગોતવાની છો કે નેન પોલીસ નું નિશાન છે કે નહીં જોવા દે.
તો એ નવા વાસણ હોય ને તો નેન પોલીસ નિશાને કાઢી નાખે એવી છે હાડી. હા.
તોય વ્યવહાર કરવાના. સાંભળે નહીં હો, જોજે કે.
કોઈ નહીં સાંભળે હવે હાવ. એક તો મારું વાસણ એ ગયું ને બધું હાવ હવે.
અરે મુઈકને તારું વાસણ દીધું હોય તો જાય હવે, એમાં કઈ રોવાનું ન હોય.
કોઈ રોતું નથી હવે. એક તો વાસણ લઈ જાય ને પછી હવે.
આ બધો અલગ અલગ ટેસ્ટ ખાવાની ટેવ પડી ગઈ બધાના ઘરનો.
કેવા માંગો તમે? હું એકલી જ ખાઉં છું, તમે નથી ખાતા કાંઈ?
જો તું લઈ આવી હોય તો પછી હું ખાવત ને.
તમને બહુ ભાવે છે એના હાથનો ટેસ્ટ. તો એની ઘેરે ભલે ને તેલ નકરું તેલ જ શાકમાં પડ્યું હોય તોય ખાવું છે, એનો સ્વાદ તમને ભાવે છે.
તો તેલ વાળું લે હોય તો લઈ આવે છે, હું કામ એને?
અરે ઈ તો પણ ઈ દે બિચારી કે લઈ જા, તો પછી મારે હું કાંઈ એને ના પાડવાની કે હું નહીં લઈ જાઉં? એટલે લઈ આવું એનું માન રાખવા હાટું. તમે તો ચટાકા દઈને ખાતા હો પછી.
તને માંગી ખાવાની ટેવ પડી ગઈ છે હાવ.
ખોટી હોશિયારી કરો માં, હું એક જ કઈ માગીને લઈ આવીને ખાતી રહી, તમને જ ખાતા ભેગા?
એ તો તું લઈ આવી તો પછી હું ખાવત ને.
ખબર છે વળી, લઈ આવ તો ખાવ છે તે. ખોટું વધારે ખાતાનું છે ને બળબડ કરો માં. મેં વાસણની વાત કરી છે, વાસણમાંથી ખાવાની વાતમાં ક્યાં પૂગી ગયા?
જો બોલાવે છે તને, કેમ બોલાવતી છે?
અરે હા, એ તો મેં એને કીધું હતું કે આજે અમે ખાલી દાળ ભાત બનાવવાના છે ને તો થોડુંક શાક અમને આપજો, એટલે બોલાવે છે.
આ કયું નહીં એને હું આ બળબડ બળબડ કરે છે, હવે એ બોલાવે તને શાક લેવા.
હા, તે હું જઈશ, લઈ આવીશ. તમે ટીવી જો, હું લઈ આવીશ. તમે ખોટી હોશિયારી કરો માં, હો.